અહીં વિદ્યાર્થી મિત્રો આપણે સાતમો દાખલો જોવા. નીચે કેટલાક લોકોના પસંદગીના રંગોની માહિતી આપેલી છે. આપેલ માહિતી પરથી પાઈ ચાર્ટ તૈયાર કરો. રંગ આપેલા છે વાદળી, લીલો, લાલ, પીળો અને લોકોની સંખ્યા પણ તમને ટોટલ 36 આપેલી છે. અહીં વિદ્યાર્થી મિત્રો જગ્યા આપી છે ત્યાં ગણતરી કરવાની છે અને એના આધારે વર્તુળ આલેખ દોરવાનો છે. આ આલેખ ઘણા વિદ્યાર્થીઓને આવડતો નથી, પણ તમે એટલી ગેરંટી આપું છું, જો તમે મારી પાસે શીખશો, વિડીયો શાંતિથી તમે પૂરો જોશો તો ગેરંટી સાથે તમને આવડી જશે. હવે વિદ્યાર્થી મિત્રો વર્તુળ આલેખમાં શું હોય? તો વર્તુળ આલેખમાં અંશમાપ નક્કી કરવા પડે અને આપણે જાણીએ છીએ કે ટોટલ અંશમાપ કેટલા હોય? 360 હોય. તો બધા જ આ જે મૂલ્યો છે એ આપણે લોકોની સંખ્યા આપેલી છે એ આપણે અંશમાપમાં ફેરવવા પડશે તમારે. જો અંશમાપમાં ના ફેરવો તો આવડે નહીં. તો પહેલાં અંશમાપમાં ફેરવી દઈએ, પછી આપણે ફટ દઈને આલેખ દોરી દઈશું. તો અંશમાપમાં કેવી રીતે ફેરવાય એ ઘણા વિદ્યાર્થીઓને આવડતું નથી, તો આપણે જોઈએ. તો પહેલાં કેટલા છે તમે જુઓ, વ્યવસ્થિત જુઓ. એ લોકોની સંખ્યા આપેલી છે, બરાબર છે? આ ખ્યાલ આવત તમને? અહીં લોકોની સંખ્યા આપેલી છે. હવે બધાને આપણે શેમાં ફેરવવાના છે? અંશમાપમાં. તો પહેલી ગણતરી આપણે વાદળી કલરની કરીશું. ઓકે, વાદળી કલર માટે અંશમાપ ફેરવ્યું. હવે વિદ્યાર્થી મિત્રો લોકો કેટલા છે? 18, 9, 8, 3 અને 36. તો વિદ્યાર્થી મિત્રો 36 લોકો હોય તો કેટલું અંશમાપ થાય? તો 360 અંશ થાય. બધા લોકો હોય તો આખું રાઉન્ડ થઈ જાય. તો વાદળી માટે કેટલા લોકો છે? 18. તો 18 લોકો હોય તો કેટલું? તો 18 ઉપર ગયા, 36 નીચે આવ્યા, ગુણ્યા 360 એમના એમ. હવે જોજો તમે, 36 એકા 36, આ મીંડું ચડી ગયું હોય તો 18 ગુણ્યા 10 તો 180 અંશમાં આવ્યું. તો અહીં કેટલું આવ્યું એ પછી લખીએ. ચલો હવે એક આ પતી ગયું. ચલો બીજો લીલાનું શોધવાનું. લીલો તો હું ડાયરેક્ટ જ પદ મૂકીશ. તો 18 ઉપર છે તો આપણા લીલાના 9 છે તો 9 ઉપર ભાગ્યા આ 36 એમના એમ ગુણ્યા 360 એમના એમ. જોજો હવે 36 એકા 36 એના મીંડી 10 9, તો લીલાને કેટલું આવ્યું? 90 અંશ આવ્યું. ચલો ત્રીજું કરીએ. કયો છે? લાલ છે. તો હું ડાયરેક્ટ કેટલા વડે ગુણવાના? જે હોય એને 10. જો લાલના 6 છે તો 6 ગુણ્યા 10 આવ્યા, 10 વડે ગુણી દો તો કેટલા અંશ આવ્યા? 60 અંશ આવ્યા. ચલો ચોથું પીળો છે તો કેટલા છે પીળાના? 3 છે તો 3 ગુણ્યા 10 તો 30 અંશ આવે. બધાના અંશ આવી ગયા. જો 180, 90, 60 અને 30. જો 30 અને 60 એટલે 90, 90, 90, 180, 180 હું 180 ઉમેરો એટલે 3
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ 5થી 8ની ગણિતની ગાલાની નવી સ્વાધ્યાયપોથી, ધોરણ 6થી 8ના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ 5ના વિડીયો, ધોરણ 4ના ગણિતના વિડીયો, ધોરણ 8 વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા વિડીયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
360. તો આપ 360 થઈ ગઈ એટલે આપણે અહીં સુધી સાચા છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં પેનનો યુઝ કરું છું દોરવા, તમારે પેન્સિલનો ઉપયોગ કરવા. તો સૌપ્રથમ આનું જે વચ્ચેનું બિંદુ હોય એટલે કેન્દ્ર બિંદુ આપણે નક્કી અહીં કરી દઈએ. ઓકે, વચ્ચોવચ્ચ ટપકું કરી દેવાનું એટલે આપણું કામ અહીંથી જ પૂરું થઈ. હવે આપણે જરૂર શેની પડશે? તો કોણ માપકની જરૂર પડશે અને ફૂટપટ્ટીની જરૂર પડશે. આ ફૂટપટ્ટી, બાકી કંઈ જરૂર પડશે નહીં. આવું જોજો બરાબર. સૌપ્રથમ શું કરવાનું? એક લીટી દોરી દેવાની ફૂટપટ્ટીની મદદથી. ચલો એ આપણે અહીં દોરી દઈએ છીએ. આટલો ભાગ દોરી દીધો. ઓકે, હવે શું છે? વાદળી. વાદળી કલર કેટલા અંશ છે? 180. તો અહીં કોણ માપક મૂકવાનું અને આ લીટી છે એ જો આ વચ્ચો આ ટપકું છે એ આ વચ્ચો વચ્ચ લઈશું અહીં, અને આ લીટી છે એના ઉપર આવી જુઓ, જોજો અહીં વચ્ચો વચ્ચ આવી અને આ લીટી આપણે બેહાડીએ. જુઓ આ લીટી થોડું ખોચો છે એટલે અહીં આવી ગઈ. ઓકે, લીટી તો લીટી થઈ ગઈ છે. થોડું ઝૂમ કરવું ઊભા રહો તો સારું દેખાય. ઓકે, એવું કમ્પ્લીટ આવ્યું છે. હવે લીટી તો લીટી આવી ગઈ આ, અને આ કેન્દ્ર બિંદુ તો અહીં 0થી ગણવાનું. 0, 10, 20, 30, 40, 50, 60, તો કેટલા આવે? 180 આટલા આવે. તો અહીં ટપકું કરવાનું. ઓકે, ચલો ઓકે, આ ટપકું કર્યું એટલે સીધું અહીં લીટી થઈ જશે. તો એક મૂલ્ય આવી ગયું. કેટલું? આ બધું આવી ગયું. આટલો ભાગ કયો આવ્યો? વાદળી. કયો આવ્યો વિદ્યાર્થી મિત્રો? વાદળી. 180 અંશ આવી ગયો. ખ્યાલ આવે તમને? પછી લીલો કેટલો છે? 90 અંશ. તો 90 અંશ કઈ રીતે માપવાના? તો એ આ કેન્દ્ર છે ત્યાં મૂકી દેવાનું અહીં, અને આ લીટી ઉપર લીટી સેટ કરવાની. હવે અહીં તમે જુઓ 0, 10, 20,
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
30, 40, 50, 60, 70, 90 આટલા આવે તો અહીં ટપકું કરી દઉં છું અને અહીંથી લીટી દોરી દેવાની. જો એ સીધે સીધી આવશે. તો આ કયો આવ્યો? લીલો.
લીલો 90 અંશ. હવે કેટલો છે? લાલ 60 અંશ છે. તો અહીં પાછું મૂકવાનું તમારે અને આ લીટી છે એ લેવાની. જોજો, આ લીટી આવી અને આ લીટી ઉપર લીટી આવી જવી જોઈએ, એ એક્ઝેક્ટ આવી જોઈએ. ઓકે, હવે એ લીટી મૂકી એટલે 0થી ગણવાની, 0, 10, 20, 30, 40, 50, 60, એટલે આ 60 એટલે ટપકું કરી દીધું. બસ એ લીટી ખેંચી લો એ અહીં, બરાબર. તો આ શું આવ્યું? લાલ. કેટલા અંશ આવ્યો? 60. આ વધ્યો એ તો પીળો જ હોય, ખ્યાલ છે તમને? પીળું કેટલા અંશ આવ્યો? 30 અંશ. તો વિદ્યાર્થી મિત્રો, જે આ રીતે આપણે આલેખ દોરીએ છીએ એને વર્તુળ આલેખ કહેવાય અને આ રીતે તમારે દોરવાનો છે. ચલો અહીં જુઓ, ઝૂમ વધારે થઈ ગયું છે ભાઈ, એક જ મિનિટ. ચલો ઓકે, આવી ગયા છે ને? ઓકે, એક છાત્રાલયમાં જુદી જુદી ભાષા બોલતા વિદ્યાર્થીઓની માહિતી આપી છે, પાઈ ચાર્ટ તૈયાર કરો. આપણે પહેલી ગણતરી કરીશું, કેટલા છે? 1, 2, 3, 4, 5, 5 છે, તો પહેલી અહીં લઈ લઈએ ગુજરાતી. હવે વિદ્યાર્થી મિત્રો, જો કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? 72, તો કેટલા અંશ કહેવાય? 360 અંશ કહેવાય. તો ગુજરાતીના કેટલા છે? 40, તો 40 એ કેટલા? તો 40 ઉપર ગયા, 72 નીચે આવ્યા, 360 એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે છેદ એ રીતે ઉડાડવાના કે સીધું 72 360ને ઉડી જવું જોઈએ, બરાબર? તો કેટલા ઉડવું જોઈએ? 72 360ને ઉડી જવું જોઈએ. તો આપણે શું કરીશું? 360 ભાગ્યા 72 કરવાનું, બરાબર? રફ પેજમાં કરવું હોય તો કરી દઈએ. ચલો, 360 ભાગ્યા 72, તો 72 છે એટલે પાંચે આવશે, 2 પંચો 10ની 0 વધી 1 7, 5 તો 35 ને 1 36, તો કેટલા આવ્યા? પાંચે આવ્યા. ખબર પડી? આ મેં કેમ ઉડાડ્યા હું તમને બતાવું ડાયરેક્ટ. તો અહીં કેટલા ઉડ્યા? પાંચે. એ 40 પંચો 200. ચલો એક પતી ગયું. હવે બીજું લઈએ, બીજું છે હિન્દી. તો હવે કંઈ કરવાનું નથી, જે હોય એને કેટલા વડે ગુણવાના? 5. તો 12 તો 12 ગુણ્યા 5, 12 પંચો 60 અંશ. ચલો ત્રીજું અંગ્રેજી, અહીં 3 લખી દો. તો અંગ્રેજીમાં 7 છે, તો 7 ગુણ્યા 5, 7 પંચો 35 અંશ. ચોથું છે મરાઠી, તો 4 ગુણ્યા 5 20 અંશ. અને પાંચમું છે તામિલ, તો 4 ગુણ્યા 9, 9 ચોક 36 અંશ. આવું આટલું થઈ જાય પછી આપણે સાચું છે ખોટું એ સરવાળો કરી દેવાનો. તો જો 200 આવ્યા, 200માં 60 ઉમેરો એટલે 260, 260માં 20 ઉમેરો તો ઊભા રહો, ક્યાંક ભૂલ લાગે છે. અહીં 36 આવ્યા, અહીં 35 આવ્યા, 20 આવ્યા, ક્યાંક લોચો છે, ચેક કરવું પડશે. વિદ્યાર્થી મિત્રો, જો બધા 5 વડે ગુણવાના છે ને, આપણે અહીં 9 વડે ગુણ્યા છે એટલે અહીં 5 આવે, તો 5 ચોક 20 અંશ આવે. મારું કીધું કેમ ભૂલ પડે છે? અવગણો. જો 200 અને 60 એટલે 260 બરાબર છે. બીજો એક મિનિટ જોઈ લઈએ, ક્યાંય બીજે તો નથી ને. અહીં 9 છે તો 9 અને 5 વડે ગુણ્યા 9 પંચો 45, આવું થઈ ગયા. 200 અને 60 એટલે 260, 260માં તમે 20 ઉમેરો એટલે 280 અને 45 અને 35 એ ટોટલ કરશો એટલે 360 થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આલેખ દોરવાની શરૂઆત કરીએ છીએ. અહીં ભૂલ હતી એટલે તો અહીં શું કરવાનું, પહેલાં વચ્ચેનું કેન્દ્ર બિંદુ નક્કી કરી દેવાનું, એ નક્કી થઈ જાય પછી ફૂટપટ્ટી વડે એક લાઈન દોરી દેવાની, એ દોરી જ દેવાની છે તમારે. ચલો ઓકે, પછી કોણમાપકનો ઉપયોગ કરવાનો છે, તો કોણમાપક હું લઈ લઉં છું. તો ગુજરાતીના કેટલા અંશ છે? 200 અંશ છે. તો હવે જોજો, હવે વિદ્યાર્થી મિત્રો 200 અંશ છે, આપણે તો કોણમાપક કેટલાનું છે? 180નું જ છે, બરાબર છે. હવે આ 180નું છે તો કઈ રીતે મપાય 200 એ સમજાવું. અહીં તો તમારે અહીં આવશે આ લીટી એટલે 180 થશે, આખું રાઉન્ડ 180, અને ઉપર પાછા 20 લેવાના, તો આપણે ઉપર 20 લઈ લઈએ. જો કઈ રીતે, તો એ અહીં મૂકી દઈએ અને ઉપર 20 આવશે એટલે 0 અને 20 એટલે આટલા આવે. ઓકે, તો હવે અહીંથી લીટી દોરવાની, અહીં નહીં દોરવાની, ડાયરેક્ટ એ અહીં આવી જશે ને. ઓકે ડન છે. આ તો આ મોટું રાઉન્ડ થયું ને એ ગુજરાતી થયું. કેટલા અંશ થયું? 200 અંશ, કારણ કે 180 તો આટલું થાય તો ઉપર થવું જોઈએ ને ભાઈ, 20 વધારે છે તો. હિન્દી 60, તો આવું જો એ આ લાઈન અહીં મૂકી દેવાની, આ અહીં લાઈન અહીં લાઈન ટુ લાઈન ટચ થવું જોઈએ, થઈ ગયું ટચ. હવે આપણે 0થી ગણીએ, 0 10 20 30 40 50 60, તો અહીં ટચ, અહીં ટપકું કરી દઈએ અને ત્યાંથી લાઈન લઈ લેવાની પછી. ઓકે, તો આ હિન્દી કેટલા અંશ છે? 60 અંશ છે. ઓકે, એના પછી અંગ્રેજી 35 અંશ છે, તો પાછું કોણ માપક મૂકવાનું, આ લીટી ટુ લીટી લેવાની, જે બાદ લીટી હોય એથી 0 જ લેવાની, 0 10 20 30 35 એટલે કેટલા આવશે? એ આટલા આવશે. આ ટપકું છે એના એ આટલા આવશે, તો 35 છે તો એ આ પ્રમાણે દોરી દેવાનું. તો શું છે અંગ્રેજી?
35. પછી મરાઠી 20 છે, તો પાછું અહીં મૂકવાનું કોણમાપક અને લીટી તું લીટી લઈ લેવાની. આ લીટી આવી સેટ થઈ, ઊભા રહો, નહીં, ઓકે આવી ગઈ. તો 0, 10, 20 એટલે અહીં આવશે આટલા. હવે લીટી જોઈન્ટ કરવાની, એ જ નહીં આવી, ઊભા રહો, ઓકે આવી ગઈ, ચલો ડન. તો આ કેટલું થયું? 20 અંશ મરાઠી. અને આ જે વધ્યું એ કયું છે? તામિલ, 45 અંશ. આ વિદ્યાર્થી મિત્રો થઈ જ જાય. જોવું છે, જુઓ, એ આ મૂક્યું અને એ લાઈન અહીં સેટ કરો. નહીં થઈ, નહીં થઈ, નહીં થઈ, હજી નહીં થતી, હવે ને થઈ. જુઓ, 0, 10, 20, 30, 40 અને 50ની વચ્ચે 45. આ લીટી આવે છે 45ની, એટલે થઈ જ જાય. ઓકે, એટલે આઠમો દાખલો પૂરો થઈ ગયો. ચલો આગળ જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યાઓ છે. આમ ખાલી જગ્યાઓના જવાબ પાછળ આપેલા હોય, પણ સમજી વિચારીને ગણશો તો કામ આવશે. ચલો, વર્તુળ આલેખને ખાલી જગ્યા પણ કહે છે, તો પાઈ ચાર્ટ કહેવાય એને. વર્તુળ આલેખમાં 20% ખોરાકી ખર્ચ દર્શાવવા માટે વૃત્તાંશનો ખૂણો ખાલી જગ્યા બતાવીશું. તો વિદ્યાર્થી મિત્રો આ તો દાખલો ગણવો પડે. જુઓ શું કહે છે, 20% હોય, જો 100% હોય તો કેટલો ખૂણો થાય? 360 અંશ થાય. તો 20% હોય તો કેટલો? તો 20 ઉપર ગયા, 100 નીચે આવ્યા, 360 એમના એમ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય, 36 દુ 72 અંશ. તો કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 72 અંશ. એમનેમ જવાબ લખી દઈએ તો પરીક્ષામાં ના આવડે પછી. ઓકે, પ્રમાણમાપ 1 સેન્ટીમીટર બરાબર 5 કિલોગ્રામ હોય તો 32.5 કિલોગ્રામ વજન દર્શાવતા સ્તંભની ઊંચાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર રખાય. તો આ પણ ગણવો પડે. હવે વિદ્યાર્થી મિત્રો 5 કિલોગ્રામ હોય તો સ્તંભની ઊંચાઈ 1 સેન્ટીમીટર રાખો, પણ અહીં તો કેટલું છે? 32.5 કિલોગ્રામ હોય તો કેટલા? તો 32.5 ઉપર ગયા, આ પાંચડો નીચે આવ્યો, ગુણ્યા 1, તો ભાગાકાર કરવાનો આવ્યો. હવે તમે પેલા પોઈન્ટને ભૂલી જાઓ, તો 325 ભાગ્યા 5, 5 છંગ 30, શૂન્ય, ઉપરથી 25, પોચે પોચે 25, શૂન્ય શૂન્ય. હવે એક પોઈન્ટ કાપવાનો એટલે કેટલો આવ્યો? 6.5 આવ્યો. આ રીતે ગણવાનું છે તો જ આવડશે. ચલો આગળ, સમતોલ પાસા ઉપર 3 અંક આવે તેની સંભાવના ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો સમતોલ પાસા ઉપર કુલ અંક કેટલા હોય? ઉલાડો તો ટોટલ કેટલા આવે? એક એક આવે અથવા બે આવે, તો ટોટલ 6 પરિણામ મળે. એમાંથી 3 અંક, 3 અંક એટલે એક જ અંક છે, તો ઉપર કેટલા આવે? 1, તો 1 ભાગ્યા 6. ચલો, બે સમતોલ સિક્કાઓને ઉછાળતો બંને પર છાપ આવે તેની સંભાવના કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો, તો બે સમતોલ સાથે ઉછાળો તો કુલ પરિણામ કેટલા મળે? 4. અને બંને ઉપર છાપ આવે એટલે 2 મળે, એટલે 2 દુ 4. ઉપર કેટલા આવે? અહીં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, તો ટોટલ પરિણામ બંને ઉપર છાપ આવે એની સંભાવના કીધું છે. તો બંને ઉપર છાપ આવે એવા ટોટલ પરિણામ કેટલા મળે? તો એક જ મળે, એટલે 1 ભાગ્યા 4 આવશે. કઈ રીતે તમને જોવા, કુલ પરિણામ કેટલા મળે? એક મિનિટ તમને સમજાવો, આ દાખલો આમ થોડો સમજવા જેવો છે. પાંચમો, જો બે સમતોલ સિક્કાઓ છે તો બંને સાથે ઉલાળ્યા તો બંનેમાં એક તો હેડ આવે, એવું બને બંનેમાં ટેલ આવે, એવું બને પહેલામાં હેડ આવે ને બીજામાં ટેલ આવે, એવું બને પહેલામાં ટેલ આવે ને બીજામાં હેડ આવે. આવું શું કહે છે? બંને ઉપર છાપ આવે તો કેટલું પરિણામ મળ્યું? એક જ. ટોટલ પરિણામ 4 થયા અને આવું પરિણામ 1, એટલે 1 ભાગ્યા 4 જવાબ લખ્યો મેં. ઓકે, કોઈપણ ઘટનાની સંભાવના ખાલી જગ્યાની વચ્ચે હોય તો 0 અને 1ની વચ્ચે જ હોય. 52 પત્તાના ઢગમાંથી એક પત્તું પસંદ કરતો તે રાણી હોય તેની સંભાવના કેટલી? તો વિદ્યાર્થી મિત્રો 52 પત્તા છે તો 52, તો નીચે 52 પરિણામ. હવે રાણી કેટલી હોય? તો 4 હોય. એક લાલ હોય, ચટ્ટઈ હોય, ફલી હોય અને કાળી હોય. હવે છેદ ઉડાડો તો 4 એમના એમ, 52 એટલે 13 ચોક 52, 4 4 જતા રહ્યા, ઉપર કશું નહીં એટલે 1, નીચે કેટલા વધ્યા? 13, તો 1 ભાગ્યા 13 આવશે. તો સાતમામાં કેટલું આવ્યું? 1 ભાગ્યા 13. 100 ગુણના પ્રશ્નપત્રમાંથી 101 ગુણ મળવાની સંભાવના 0, અશક્ય ઘટના છે કે 100માંથી 101 વિદ્યાર્થી મિત્રો કદી ના આવે. સૂર્ય પશ્ચિમમાં આથમે છે, આ ઘટનાની સંભાવના સૂર્ય પૂર્વમાં ઉગે અને પશ્ચિમમાં આથમો, સાચું વિધાન છે એટલે 1 આવે. પાસાને ઉછાળતો ઉપર એકી સંખ્યા મળવાની સંભાવના ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો પાસાનો ઉછાળો તો કુલ કેટલા પરિણામ મળે? 6. કયા કયા? 1, 2, 3, 4, 5 અને કો તો 6 મળે. એમાંથી એકી અંકો 1, 3 અને 5 કેટલા થયા? 1, 2, 3, તો ઉપર 3 મૂકો. છેદ ઉડે 3 દુ 6, ઉપર શું વધ્યું? કશું નહીં એટલે 1, નીચે 2, તો જવાબ શું આવશે? 1 ભાગ્યા 2. આ રીતે સમજવાનું છે. પાછાને ઉછાળતો બેકી સંખ્યા, તો બેકી સંખ્યા કઈ? 2, 4 અને 6, એટલે ઉપર 3 નીચે 6, એટલે એમના એમ જ આવશે 1 ભાગ્યા 2. પાસાને ઉછાળતો ઉપર અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના ખાલી જગ્યા છે. હવે અવિભાજ્ય સંખ્યા કઈ? તો ટોટલ પરિણામ કેટલા મળે? 1 મળે, કો 2 મળે, કો 3 મળે, કો 4 મળે, કો 5 મળે અને કો 6 મળે. તો ટોટલ પરિણામ કેટલો છે? 6. હવે અવિભાજ્ય અને વિભાજ્ય, તો આ અવિભાજ્ય છે, બરાબર છે. પછી ત્રણેય અવિભાજ્ય છે અને 1 એટલે 1 2 3 થયા, 3 દુ 6, ઉપર 1 અને નીચે 2, તો બારમામાં કેટલા આવશે? 1 ભાગ્યા દસમો. એક ગડામાં વિવિધ રંગના W R Y G B M 5 દડા છે. યાદચ્છિક રીતે કોઈ ચોક્કસ રંગનો એક દડો ખેંચતો તેની સંભાવના કેટલી? કોઈ પણ એક દડો લેવાનો, હવે કોઈ પણ એક કલરની તો સંભાવના જવાબ કેટલો આવશે? સંભાવના બરાબર મળતા પરિણામ અને ચોક્કસ રંગના દડો, ચોક્કસ રંગનો દડો હોય તેની સંભાવના. આ સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો. તો મળતા પરિણામ કેટલા છે? 1 2 3 4 5, તો 5 આવશે. હવે એક જ દડો લેવાનો છે તો ઉપર કેટલા આવે? 1, તો 1 ભાગ્યા 5. આવું જુઓ, એક ચક્રના 4 સરખા ભાગ ABCD કરેલા છે. ચક્ર ફેરવો તો ચોક્કસ નિશાનીએ કયો ભાગ આવે તેની સંભાવના કેટલી? તો એ સીધો જવાબ જ લખવો, સૂત્ર લખતો નથી. સંભાવના કુલ કેટલો પરિણામ મળે? કો એ આવે, કો બી આવે, કો સી આવે અથવા કો ડી આવે, તો 4. હવે એક જ ભાગ એક તરફ આવે એટલે ઉપર કેટલા આવે? 1, તો 1 ભાગ્યા 4. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીં પ્રવૃત્તિ આપેલી છે. વિડીયો તો લોબો થઈ જાય છે પણ હું તમને દોરીને બતાવી દઈએ. ચલો ઓકે, હવે શું કહે છે વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ? તમારે હું એક વર્તુળ દોરીને તૈયાર કરી દઉં. પહેલાં તમારે પરિકરથી ઘરે દોરી દેવાનું છે. ઓકે ચલો જુઓ, થોડો ભલે લોબો થતો, અહીં મેં વર્તુળ દોરી દીધું છે અને આ એનું કેન્દ્ર છે. ઓકે, શું કહે છે? હાર્દિક દૈનિક પ્રવૃત્તિ સમયની ટકાવારીમાં નીચે આપેલી છે. હાર્દિકની દૈનિક પ્રવૃત્તિ સમયની ટકાવારી, તો ટકાવારીમાં આપી નીચે આપી છે. આ પરથી તમારી નોટબુકમાં વર્તુળ આલેખ રચો. તો વિદ્યાર્થી મિત્રો દૈનિક પ્રવૃત્તિ આપેલી છે, એના ઉપરથી આપણે ગણીશું. તો કેટલા ટકા છે જુઓ, દૈનિક પ્રવૃત્તિ 8, 8 ને 6 એટલે 8 ના 8, 8 ના 8 16 એટલે 14, 14 15 16 17 18 19 20, 20 ને 4 24 કલાક માટે આપી દીધેલું છે. તો આપણે સૌપ્રથમ શું કરીશું? તો જો પહેલાં આલેખ તો દોરીએ પણ પહેલાં શોધવું પડે. હવે આ 24 કલાક હોય તો કેટલા અંશ થાય? 360 અંશ થાય. તો સુવામાં 8 કલાક છે, તો 8 કલાક હોય તો કેટલા? તો 8 ઉપર ગયા, 24 નીચે આવ્યા અને 360, બરાબર. તો 360 ભાગ્યા 24 કરવાના, એ આપણે ખાસ કરીશું. તો રફ પેજમાં કરી દઈએ.
360 ભાગ્યા 24, 24 એકા 24, એટલે 6માંથી 4 જાય એટલે 2 1 અને 24 પંચો આવશે કદાચ. 5 ચોક 20ની શૂન્ય વધી 2, 5 દુ 10 ને 2 12, એટલે 5 120. તો કેટલા વડે ગુણવા પડે ભાઈ આપણે? 15 વડે. તો અહીં કેટલા આવ્યા? અહીં ચાલશે, ચલો 15, 15 અઠ્ઠો 120 અંશ આવ્યા. ચલો બીજું, આ કયું હતું? સુવામાં. આ શાળામાં. તો શાળામાં કેટલા છે? તો 8ને કેટલા વડે ગુણવાના? 15. તો 6ને 15 વડે ગુણી દો. 6 ગુણ્યા 15, તો 15 છંગ 90 અંશ. ચલો રમવા, તો 3 ગુણ્યા 15, 15 તરી 45 અંશ. ચલો ચોથો અન્ય પ્રવૃત્તિ છે, તો 3 ગુણ્યા 15 તો 45 અંશ. અને છેલ્લું કયું છે? હોમવર્ક. હોમવર્ક 4 ગુણ્યા 15, 15 ચોક 60 અંશ. જો બધાનો સરવાળો થવો જોઈએ 300. 120માં 90 ઉમેરો એટલે 120 એટલે 210 થશે. 210 અને 45 ને 45 90 એટલે 300, 300માં 60 ઉમેરો 360 થઈ ગયું. હવે પહેલાં કેટલા છે? સુવામાં 120 છે. તો પહેલાં આપણને ખબર છે, પહેલાં એક લીટી દોરી જ દેવાની, મેં તમને શીખવાડેલું છે. ઓકે, હવે કેટલા લેવાના છે વિદ્યાર્થી મિત્રો? તો 120. તો આ ટપકું એના પર મૂકી દીધી, આ લાઇન સેટ કરી દેવાની. ઓકે, થઈ ગઈ છે. હવે 120 તમે જુઓ તો ઉભારો નહીં દેખાય. 0 10 20 30 80 90 100 110 અને 120, તો આટલા આવશે. ઓકે, ચલો એ આ દોરી દો. તો આ શું આવ્યું? 120 અંશ સુવાનો સમય થઈ ગયો. પછી શાળા 90 અંશ, તો એ અહીં દોર દેવાની અને આ ટપકા સાથે લાઈન સીધી કરી દેવાની. ઓકે, આ થઈ ગઈ. ચલો 90 અંશ, 0 10 20, અહીં 90 આવશે, એ અહીં ટપકું આવે, તો અહીંથી 90 અંશ કરી દેવાના. એ બંને સેટ જુઓ પાછું, નહીંતર આગું પાછું થઈ જશે. ચલો આ 90 અંશ આવ્યા. એ શેના માટે છે? શાળા માટે છે. પછી શું છે? રમવા 45, તો પાછું મૂકવું પડશે કોણ માપક. તો 30 40 અને 45 એટલે આટલા આવશે. તો એ ફૂટપટ્ટીની જ આનાથી દોર દઉં. આ 45 અંશ આવે. શેના માટે હતા? રમવા. પછી છે અન્ય 45, તો પાછું 45 આવ્યું. ચલો માપી દઈએ.
એ 40 અને 45 એટલે આટલા આવશે. તો એ અહીંયા આવી ગયું. તો શેના માટે છે? 45 અન્ય અને હોમવર્ક 60 અંશ, તો આ 60 અંશ હશે. તમારા મનમાં સાહેબ 60 કઈ રીતે આવું જો તો માપી દો. લો તમે માપી દઈએ, માપીને બતાવે. આ 0 એ આ 0 સાથે સેટ કરો. જુઓ, આ 0 10 0 10 20 30 40 50 60 લીટી અહીં જુઓ, આ લાઇનમાં જોજો, આવી જઈ છે, આવી ગઈ લાઇનમાં. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે દોરવાનું છે.